આઈ શ્રી ચૌત્રી સાહેબ દ્વારા બંને પોલીસકર્મીઓનું ફુલહાર સાલ ઓઢાડી સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી તથા પોલીસ સ્ટાફ તરફથી પણ ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યું તેમજ પેટલાદના ડીવાય એસપી શ્રી દિયોદરા સાહેબે તેમજ શ્રી પીઆઈશ્રી ચૌધરી સાહેબે રિટાયર થયેલા પોલીસકર્મી એસી શ્રીઓને ખૂબ સરસ સૂચનો પાઠવ્યા હતા આંકલા પોલીસ સ્ટેશનમાં પર જાવતા બંને એ એસઆઈશ્રીઓએ ખૂબ સારી કામગીરી કરી હોય તે બદલ ઉપસ્થિત રહેલા મહેમાન આગેવાન શ્રીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને વિદાય સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં સર્વે ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે મહેમાનો માટે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું પાટવી ગુજરાતી ન્યૂઝ રિપોર્ટર ગોકુલ પરમાર સાથે મહેશ પઢિયાર ન્યૂઝ ગોવા

जना बड़ा मोटा बहुत समय आगे चलो बाजू में पेमेंट पूरी करोगे डाल कर 5 बजे चलो बंद कर સમગ્ર આકલાવ પોલીસ સ્ટેશન બાબુભાઈને આ બાબતે તેમનો આભાર વ્યક્ત કરે છે સમયગાળો તેમણે પોલીસ તરીકે નિભાવ્યો છે ત્રીસ વર્ષ પોલીસ તરીકેની સેવા તેમણે આપેલ છે પ્રથમ પોસ્ટિંગ આણંદ ટાઉન હેડક્વાર્ટર પેટલાદ ટાઉન અને આંકલાવમાં છેલ્લા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ જે પીઆઈ સાહેબ ચૌધરી સાહેબ ગુલાબસિંહભાઈ પટેલ બંને એસઆઈના પરિવારના તમામ સભ્યો અને મિત્રો તમામ પોલીસ ચૌધરી સાહેબે જે શુભેચ્છા પાઠવી એ મુજબ અમારા વિભાગમાં તમને બધાને ફેમિલી મેમ્બર છે તો ખબર હશે પોલીસની તકલીફ પણ શાંતિથી સારી તંદુરસ્તી સાથે અને કોઈ પણ જાતની ઇન્કવાયરી વગર નિવૃત્ત થવું એ પણ એક મોટી સફળતા છે જેમ પહેલો નોકરીનો ઓર્ડર આવે ને ત્યારે આપણે જેટલા ખુશ થઈએ એ આપણી મોટા મોટી એક આનંદની મોમેન્ટ્સ હોય છે ફળ હોય છે એમ નિવૃત્તિનો બી એક ઇંતજાર હોય છે અને એમાં બી જો ચૌધરી સાહેબે હજુ ગઈકાલે ચાર્જ લીધો છે અને કોઈ પણ અધિકારી હોય પછી પોલીસ કોન્સ્ટેબલ હોય કે આઈપીએસ નિવૃત્તિને આવી સારી રીતે ઉજવણી કરવીને એ પણ એક એમના માટે કાયમી યાદગીરી રહેશે એટલે આવું સરસ આયોજન કર્યું છે એટલે હું ચૌધરી સાહેબ અને જેટલા આગેવાનો પોલીસ કર્મચારી તમામને અભિનંદન આપું છું ઘણીવાર અમારી ચેમ્બરમાં જ વિદાય સમારંભ યોજાઈ જતો હોય છે દરેક અધિકારીની નિવૃત્તિ લઈ રહેલ બે પોલીસ કર્મચારીઓના આ વિદાય પ્રસંગમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિયોરા સાહેબ તથા ગામના આગેવાનો અને આજે આ ફંક્શનમાં પધારેલા મહેમાનો હું આપનું આગલા પોલીસ તરફથી સ્વાગત કરું છું વિશેષમાં તો હું અત્યારે વધારે કહી નહીં શકું કેમ કે મારો ચાર્જ મેં ગઈકાલે જ સ્વીકાર્યો છે અને આજે મારો બીજો દિવસ છે પરંતુ હું એક આ મારું ભાગ્ય ગણીશ કે કોઈ વ્યક્તિના આખા જીવન એને નોકરી કરી હોય ને એક એનો વિદાયનો પાળો હોય એ કોઈ અધિકારીથી પસાર થાય ખૂબ સારી વસ્તુ છે અને એવામાં મારા જોડેથી બીજા જ દિવસે બે જેમને ત્રીસ વર્ષ અને બાવીસ વર્ષ કે પચીસ વર્ષ જેટલી નોકરી કરીને આજે વિદાય લઈ રહ્યા છે એટલે હું મને પોતાના બી ભાગ્યશાળી સમજીશ કે બે મારા કર્મચારીઓને મારા પોલીસ સ્ટેશનમાંથી હું વિદાય આપી રહ્યો છું બીજું એક કોઈ બી સરકારી કર્મચારી હોય તો એના જીવનનું સારામાં સારું ફળ એ છે કે એ સારામાં સારું સ્વાસ્થ્ય સાથે એ વિદાય લે અને એમાં પોલીસમાં તો ખાસ કેમ કે પોલીસમાં કોઈ કલાકોની કોઈ ગણતરી હોતી નથી ક્યારે બી તમારે જરૂર પડે તમે પોલીસને યાદ કરો છો રાત હોય કે દિવસ હોય એ તમને કામ કરે છે એટલે એની અસર પોલીસના સ્વાસ્થ્ય ઉપર પડે પડે ને પડે જ છે